મહિલાઓ શાંતિની સાથે સંસ્કારોનો વાસો લઈને પણ ચાલતી હોય છે, પરંતુ રણચંડી બને ત્યારે ભલભલાનું પાણી તે ઉતારી નાખે છે. આવા જ દ્રશ્યો સુરતની બીઆરટીએસ બસમાં જોવા મળી રહ્યા છે. વાયરલ થયેલા વિડીયોમાં મહિલાઓના બે ગ્રુપ સામસામે આવી કોઈ મુદ્દે ઝઘડા પર ઉતરી આવ્યા હતા. મુસાફરી દરમિયાન ઝઘડો કરતી મહિલાઓ છૂટા હાથની મારામારીની સાથે સાથે દાણીફૂટ અપશબ્દોનો વરસાદ વરસાવતી પણ જોવા મળી હતી. સુરતમાં વારંવાર સ્ટન્ટ, મારામારી, ગુંડાગીરીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે હાલમાં જ મહિલાઓની મારામારી અને તે પણ બસમાં તેનો વિડીયો વાયરલ થયો છે. surat રેલવે સ્ટેશનેથી સરદાર માર્કેટ જતી બીઆરટીએસ બસમાં મહિલાઓ વચ્ચે મારામારી થવા પામી હતી. બસમાં જગ્યાને લઈને મહિલાઓના બે ગ્રુપ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. જગ્યાના મુદ્દે થયેલી મારામારી છૂટા હાથ સુધી પહોંચી જવા પામી હતી. ઝઘડો કરતી મહિલાઓને અન્ય મહિલાઓએ શાંત કરવા પ્રયત્ન જેમ કર્યા તેમ જ ઝઘડો કરતી મહિલાઓ વધુ ઉશ્કેરાઈ હતી. એક બીજી મહિલાઓને પકડી રાખવામાં આવી હતી તો મહિલાઓએ હાથની જગ્યાએ અપશબ્દોથી ઝઘડો પણ શરૂ રાખ્યો હતો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયો છે. બીઆરટીએસ બસમાં મહિલાઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતાં ઘટના તપાસનો વિષય બનવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.